પકોડે પકોડે પકોડે,
પણ મોટું હમણાં રાખો કે.
ચલો ચલો ચલો, મફત.
ઓ વડીલ,
શું છે?
જોવું છું ખાલી. હા ભાઈ, એટલે સેવા કરો છો વાયકણ?
હા, સેવા નહીં કરતા કને કીધું?
વાત એવી મળી મને એટલે.
ના રે, સ્કીમ છે સ્કીમ.
આ સ્કીમની મને ખબર છે, પચીસ પકોડી ખાવાની આમ પાંચસો રૂપિયા જીતવાના. સાચું ખોટું?
ના, પાંચસો રૂપિયા નહીં. પછી પકોડી તમે ખાઈ જો તો પછી પકોડીના પૈસા નહીં લેવાના.
પચી ખાઈ જત પાંચસો નહીં મળતા?
હા,
પચી ખાઈ જત પાંચસો નહીં મળતા?
એટલે તમારે એવું રાખવું હોય તો આપણે એવું રાખો, તમે પછી પકોડી ખાઈ જાઓ તો અમે તમને પાંચસો રૂપિયા આલ છે અને પકોડીના પૈસા નહીં લે. પણ તમે ના ખાઈ કહો તો તમારા મને પાંચસો રૂપિયા આલવાના અને પકોડીના પૈસા ડબલ આલવાના. બરાબર છે.
હવે તમે ડબલ ની વાત કરી છે એટલે મારે તમને એક વાત કરવી છે.
હા હા, બોલો.
હું પચી ની પચાસ ખાઉં તો હજાર રૂપિયા હાલવા કે ના હાલવા?
હા, આલવા આલવા આલવા.
હાલવાન ભાઈ, ફરી ના જતા હોય ને કે મજા નહીં આવે. ચોખ્ખી વાત છે હોય કણ.
હારું હારું.
હા, ના કે માર ખાઈને જાઓ ભાઈ.
અરે વડીલ, અમે લડવા નહીં આયા, ધંધો કરવા આયા છો.
ના, આ તો ચોખવેટ કરું છું તમને.
અમે ધંધાવાળા માણસો કહેવાય એમ, અમન ઝઘડા ના વાલા હોય
હા,
એટલે પકોડી હારી છે ને,
પકોડી તો એક નંબર હશે.
નાખો ડુંગળી નાખો મોય, પછી બનાવો.
એટલે તીખી ખાઈ કેવો ને પાછા.
અરે દોડશે.
એવું એમ
હા,
હા હા, એ તો તીખી કર.
તો ભત્રીજા તીખી કરજે હો.
એટલે
કેમ કે મારા જેવા તો તીખી ખાનારા હોય ને એ ચાય પાછા ના પડે.
હોવા હોવા હોવા.
અને આ વડીલની શકલ ઉપરથી લાગે છે કે અરે તીખી ખાઈ કે
હા,
સાચી વાત એકદમ હો.
તાણે જોજે, આ શકલ જોજે, ખાઈ જાય એવો મોણો લાગે છે. એ વડીલ, એ ના ચાલે.
ઓ વડે, એટલે
કોઈના ધંધા ઉપર તમારે જાતે ના અડાય એમ.
એટલે ડુંગળી તો જોવા કે
એટલે નાશેલી જ છે, આ વધારે નાશી.
ના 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 ના, કારીગર હીરો છે, હું જ નહીં અડતો.
હા
બનાવો બનાવો.
છે તીખી કર.
હા હા હા,
હવે હવે હા ભાઈ, ચોથી આયા? હા,
અમે તો આયા છો પાટણમાંથી.
પાટણથી એમ?
હમ
હમ ભરિયા લેવા. હે પકોડે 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 મફત, એ મફત પકોડે.
ફુવારો જોયો? ફુવારો ફુવારો જોયો?
હા, જોયો
ફુવારાથી આગળ વેરા ચકડા જોયું?
જોયું.
સીંડિયા દરવાજો જોયો?
ઈકર રહો?
સીંડિયા દરવાજો જોયો?
હા જોયો.
એનથી આગળ સબીલા ચોકડી આવે જોઈ?
સબીલા ચોકડી ના, ઈ મેં નહીં જોઈ ભાઈ હો. એટલે ઈકર રહેવાનું તમારે તો?
ના, એ નહીં રહેતા. એનથી આગળ જઈએ એટલે ફાટીપાડ દરવાજો આવે જોયો?
એટલે ઈકર રહો છો તમે
એ નહીં રહેતા.
તો?
એનથી આગળ પટોળા આવું જોયું?
હા, પટોળા હાઉસ તો જોયેલું છે.
અને અહીંયાથી થોડા ઓમ જો એટલે પેલી ચોથલની શેરી આવે છે, એ જોઈ ને તમે?
હા,
ચોજલની શેરી ઈકર રહેવાનું એમ તમારે?
હા,
ના, એ નહીં રહેતા. એનથી આગળ જો ને એટલે રોણકી વાવ વાળો રસ્તો આવે.
હા હા હા,
હા હા, એનથી આગળ જો ને એટલે સહસ્ત્રલિંગ તળાવ આવે જોયું?
એ
એ નહીં રહેતા, એની પાછળ રસ નદી વાળો ભાગ રહ્યો ને, નદી.
તો એવું એમ બે નંબરો છો એમ?
હા, ઓવે ઓવે, જલ્દી જલ્દી
બરોબર. ભલા આદમી સીધે સીધું કહી દો કે યાર ગોળ ગોળ ભમાવો છો તમે પાટણમાં.
વડીલ, રસ્તો બતાવો હારો.
હા,
એ મફત મફત મફત.
એ પકોડી પકોડી પકોડી, સ્વાદિષ્ટ પકોડી.
શાંતિથી હો, એક ખાઉં પછી બીજી, બરોબર?
હા હા હા,
બીજી ખાઉં પછી ત્રીજી.
કશો વાંધો નહીં વડીલ,
તમે
તાર ખાવાનું ચાલુ રાખો, ગણતરી રાખશે માર ભત્રીજો.
હું ગણું. હમ શાંતિ રાખ ને ભાઈ યાર, શાંતિથી ખાવા દે.
એ વડીલ, બજારમાં આવો કે નહીં કોઈ દાડો?
હા જવાન થાય ને.
એવું એમ?
હમ
હા, તો અમાર લારી હોય છે પાછી બજારમાં હો, મેળા દાડે
સુભાષ ચોક જોયો? સુભાષ ચોક, સુભાષ ચોક થી આગળ દુખવાડો જોયો?
હમ
હા
દુખવાડો ના.
હા, અરે મીરા દરવાજો જોયો?
હા એ તો જોયો,
એનથી આગળ પદમનાથ ચોકડી.
જોઈ જોઈ
હા, પદમનાથ ચોકડી એ તમારી લારી ઊભી હોય.
એવું એમ?
હા,
આવશું કોક દાડો.
આવો ને તો ખાલી ઓટો મારજો એમ.
આ ત્રીજી થઈ કાકા, ત્રીજી આલો હારી.
હમ
હા, અરે વડીલ, હા
પાંચમી આવી. એ પાંચમી આવી, હું ગણું છું.
વડીલ,
શાંતિ રાખ તું.
હા, પોચ.
આ આ પોત
આ પાંચમી,
હા
બસ વડીલ કમ્પ્લીટ ગણે છે,
કાકા, વડીલ કમ્પ્લીટ ગણે છે, પણ હવે કોઈ આઈડિયા કરવી પડશે, કારણ કે આરો ગણતરીમાં પાકો હશે.
ચિંતા ના કર, બધું થાય.
છઠ્ઠે
એ આ એ
છઠ્ઠી બધે ગણતરી નહીં આવડતી લે.
ના ના આવડે છે ને, આ તો ભૂલ ભૂલ થાય તો એમ.
હા ભણવા નહીં ગયો
ભત્રીજા, હું ખોખા આલું હો તને.
અને થાય ભૂલ પણ હું ગણું છું.
સારું. એ હાથ,
આઠ આઠ
હા, આઠ આઠ આઠ, ના આઠ જ કીધી, આઠ કીધી મેં.
ભણેલો ઓછું છે ને.
એને હાથ અભડાણું એમ, હાથ જ કીધી.
હા,
એટલે વડીલ શું સંબંધ છે તમાર?
અમાર ભત્રીજો હશે.
ભત્રીજો છે એમ?
ઓય
સારું સારું.
એ આઠ.
શાંતિ રાખ કે ભાઈ યાર, ખાઈ લેવા દે કે.
વડીલ, થોડી ઝડપ રાખો ને, અમારે કદાચ બીજો ગ્રાહક આવે તો એમ.
ઓવે હા, ગરાક આવે તેમ. એ આઠ બરોબર.
નવ નવ નવ
નવ નવ.
બીજો વાટકો રાખો ને વડીલ સાઈડમાં.
હમ
એટલે
નવ દસ. ભલા આદમી તું એ ભૂલી જઈ યાર.
એ એ એ કેન્સલ કર એ પકોડી, કેન્સલ કર, કેન્સલ કર.
અલ્યા તા
એને ખબર નહીં તાસ ચો પડ્યો છે, તાસ ઓય પડ્યો છે. ભાજી નાખ,
મેં કીધું લે મરચું નાખવાનું, મેં કીધું
ના ના એટલે
ભૂલ થઈ ગઈ.
તો નાખ્યું ચમ તે?
અરે બાળ છે, બાળ છે, ભૂલ થઈ જાય.
અગિયાર. અગિયાર ને? હે વડેલ, કોમ હું કરો તાન?
હમ શેતી કરું ભાઈ.
એવું એમ.
હમ
લ્યો બાર.
બાર. બાર થઈ.
હવે લાગે ઉપર અમે ઉભું રહેવું પડશે.
હા
હમ તડકો આવે છે અમે, થોડો સ્વાદ બદલાનો એટલે યાર.
જલ્દી જલ્દી વડીલ ખાઈ જાય લે આવે તો.
તેર તેર તેર.
આ ચૌદ ને પંદર પડી.
ના ના તેર તેર થઈ.
ના વડીલ એક વાત કહું, આખો આખો દાડો મારો ભત્રીજો ખોટો ના હોય.
અરે ગળાની શોગન, મારા કાકાની શોગન, તેર થઈ.
એક થાપ મેલે કોણના પટ્ટા નહીં તો દોત બધા બહાર પડ્યા છે હમણાં.
એટલે
આ ચૌદ ની પંદર તેરમી ખાઈ ગયો હાલ.
અરે
તમે શીખું ખાધું છે ને, શીખું ખાધું ને
હા
અરે
એટલે એકની બે પકોડીઓ દેખોય જ તાણે ભલા આદમી. તમે તાર ખો, અમારી ગણતરી કોઈ દાડો ખોટી ના હોય. અમે ધંધાવાળા માણસો છે વડીલ.
હા
તમે તાર બિયા હો નહીં, બિંદાસ ખાયો તો બિયા વગર હો.
તાણી
હા તમે પચી ખાઓ ને તો અમને આરક્ષણ છે ભાઈ.
હા તાણી ઘણા ખાઈ ખાઈને જતા રહે.
હા આ પાણી પલળે તો પછી બગડી જાય. ખાઈ દો ફટાફટ, ખાઈ દો ખાઈ દો. અરે વડીલ તમે તો પચા ખાઈ જાઓ, મને ગળા સુધી વિશ્વાસ છે.
શું થયું?
શું થયું? જોજો પડો ના
હા શું થયું વડીલ?
પાણી. વડીલ વડીલ ભારો ભારો ભારો, એક મિનિટ.
ખાવાની હોય તો પાણી ના પીતા હો.
તમારે ખાવાની છે હવે તો હારી ગયા ને તમે, આ હારી ગયા ને તમે પેલા ના.
ના મને તો પીવા દે.
એટલે હારી ગયા ને તમે,
આમાં નહીં ખાવી ભાઈ હવે પકોડી.
હારી ગયા.
હા
આ સ્કીમમાં તમે હારી ગયા.
હા હું હારી ગયો.
ભાઈ લો પીઓ પાણી, પીઓ પાણી પીઓ. આટલું શીખું ના ખવાય તાણ ભલા આદમી.
ના મરચું ચીખું નહીં કાકા.
અમે તો છે ને મરચું થાવ મોડું વાપરે છે.
કાકા આર્યો નહીં કમ્પ્લીટ પચા ખાઈ જો.
ખાઈ જોત ને ગણતો તો પાક્કી કમ્પ્લીટ.
ઓવે વાપર્યું વડેલ, તમારે સો રૂપિયા પકોડી ના, પાંચસો રૂપિયા શરત ના. ઓ
હો વડીલ, સો રૂપિયા પકોડી ના પાંચસો રૂપિયા શરત ના, સાતસો રૂપિયા થાય ખાલી.
સાતસો રૂપિયા.
મેં ખાલી પકોડી તીરથ ગાધી બરોબર, એટલે દસ રૂપિયાની છ પકોડી બજારમાં મળે છે.
હા
એટલે
એ વડીલ વડીલ એવું ના હોય, આ સ્કીમ હતી અને તમે પાંચસો રૂપિયા તમે લાયા હતા.
અરે લાયો તો પણ તો ભાઈ.
મારી વાત સાંભળો, તમારા તેર પકોડી ખાવાની તાકાત હતી તો ત્રીસ રૂપિયા ખાઈ લેવી હતી.
હા, અમે ચો કીધું તમને?
તાણે ભલા આદમી શરતમાં તમે આયા છો.
હવે તમને એક કદાચ એક વડીલ હોમાં થયા હતા લીલી પાઘડી વાળા.
હા, એ ધચો તો એને જ બધું ઊંધું કરાવ્યું છે જોડે રે.
હા, ઈ નતા ખાઈ ગયા, દસ પકોડી નતા ખાઈ ગયા.
હા
ઓહ તારી હરિયા, તું એ નતો ખાઈ ગયો એમ ને, તું એ છેતરી ગયો મને.
લ્યો તો એ તો કમ્પ્લીટ ડબલ પૈસા આલીને જતા રહ્યા હતા.
એવું એમ?
હા,
એટલે ઈવાને કેટલા હાલ્યા?
એ વડીલ બધી વાત જવા દો, એના તો સો રૂપિયા જ થયા હતા, પાંચસો રૂપિયા શરત ના નતા. અને તમે તો પાંચસો રૂપિયા શરત ના ઉમેર્યા. હા,
એટલે તમારા સાતસો છે, લાવો હડો.
સો રૂપિયા પટાઈ દઉં ભાઈ.
ના વડીલ, એ શરમ ના હેડે.
એટલે મોનો કે
ના વડીલ, ધંધો લઈને બેઠા ભલા આદમી ગરીબ છે.
મોની જાઓ ભલા આદમી સેવા કરવા નીકળ્યા છે એટલે.
અરે વડીલ એવું ના હોય,
વડીલ
અરે મોની જો યાર, અરે પટી જાય એમ કઉ છું.
ના ના.
આ મારા ભત્રીજાની સોગન હમુરદું પોહાતું નહીં બસ.
તો ભલા આદમી ના જમ બોવાય યાર, પકોડી વધારે ખાધી નહીં મેં.
હા એ વાત છોડો, કદાચ તમે ખાઈ ગયા હોત અને પછી અમે પૈસા આમ કર્યું હોત તો કેવું લાગો તમને?
એ
સો રૂપિયા લાવ વડીલ.
સો રૂપિયા લાવો. અરે વડીલ હાલવા પડી તો પછી આપણે એટલી બધી હેમત ના હોય ને તો લારી પર જવાય જ ના.
હા
હા, આ તો તમારું શરીર જોઈને તમે શરમ આપી દઉં હોય. શરત લગાવવાની જીતવાની તાકાત ના હોય તો આપણે શરત ના લગાવાય.
બસ હવે.
હા, એકલી આ મસાલાને ભરી અને ખાઈને જતું રહેવાય.
પકડ્યો તાણી. અને વડીલ, આના વાળા દરવાજા સાઈડ આવો ને તો અમને ફોન કરજો હો.
યાદ રહે એટલી ઘણા તમારી લારીએ નહીં આવું કોઈ દાડો.
એ હારું. એ ભત્રીજા ખરેખર આમાં તો જબ્બર મજા આવી. પેલા કર થઈ લાય સો રૂપિયા.
કાકા હવે પાંચસો રૂપિયા શરત ના હોય નાખવાના નાખવાના નાખવાના.
હા હા, આ નવું અંબરો.
હા,
એ મફત મફત મફત,
પચી પકોડી મફત.
ચલો ચલો ચલો, મફત ની પકોડી ખાવા.
મફત પકોડી આચી હશે મૂર્ખો આવો.
અલ્યા તારી મફત પકોડી. મફુજી નક્કી છે ને આનો સેવા કરતો લાગે છે પકોડી ની, બોલો.
હા,
સેવા જ કરે છે.
હે ને એવું એમ
હું એ જઈને આવ્યો. અરે ફૂમતે એક નંબર પકોડી છે હો, ખાઈને આવ્યો, જબ્બર ખાઈને આવ્યો છું હું એ.
ખાઈને આયા? તો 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 પછી મને બરોબર ની ભૂખ જ લાગેલી છે મફુજી.
હા, ભૂખ લાગી છે ને તમારી ભૂખ ભાગશે જો.
હાડો. હા, એવું એમ
અરે ફૂમતે મજા આવી જા ખરેખર.
તો તો પછી ખાઈએ. હા મફુજી હાડો.
એટલે જલ્દી જો હો,
હે ઈકણ ઈકણ
ચોકણ જાહો.
જલ્દી જો એમ કઉ છું.
હજુ.
અરે તમે ખાતા આવજો.
હા, એ તો અમે ખાવા જશો, પણ પેલું ધરમ તો કરી લે કે.
લાવ હું નાખું, લાવ. હા, ધરમ જ કરવું છે, જો તમે ખાઈને આવો.
હા તો તમે નાખો તા નહીં હો.
હા હા,
ખરેખર ચોય પકોડી ભાળી નહીં કે મોઢામાં પાણી વાળ્યું નહીં.
અને અમે મફતની પાછી.
પેલો બોકા પડે છે વળી પાછ
એટલે અરે મફત આલે છે, હેજી વેજી શું ઊંધી ઉકલી છો ને?
અરે સેવા કરવા નીકળ્યા છે તો.
એવું છે,
મંદિરની બાજુમાં છે ને એટલે.
હા, એટલે
આપણા જેવો તો છે સેવા વાળો.
આપણા જેવો છે, સેવા વાળો છે.
હા, સેવા ભાવે.
જો તમે ખાઈને આવો તો મને ખબર પડે.
તમારે નહીં આપું?
અરે હું ખાઈને આવ્યો, ધરાઈને આવ્યો છું હું તો. કોઈ દાડો ખાવાની જો એવું થયું છે મારા હંગાત.
મફત પકોડી.
એ મફત મફત મફત.
એટલે પણ હું હમણાં મોઢું રાખીને બોલો, તમને કેટલી વાર કહેવાનું મારે?
એ મફત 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 પકોડી, ચલો ચલો ચલો.
આવો આવો વડીલ, આવો વડીલ.
ખરા ખરા હો ભાઈ, ઘણા ખરા હોય ધર્મ કરવા આવે છે.
આપણે પકોડી ખાવાની છે.
એટલે અમારે ખવડાવવાની છે.
હા,
હવે એ તો મફત મળે છે, ચો પૂછવાનું આવે છે.
એટલે વડીલ, હાવ મફત નહીં મળતી, સ્કીમમાં મફત મળે છે.
હા, તો
સ્કીમ છે
તો પછી મફત શું કેમ કહો છો ભાઈ?
એટલે
એટલે મફત જ કહેવાય. તમે મારી વાત સાંભળો, પચીસ પકોડી તમે ખાઈ દો બરોબર, તો તમારા જોડે એક રૂપિયો લેવાનો નહીં.
હા હા
અને તમે પચીસ પકોડી ના ખાઈ કહો તો તમારે પચીસ પકોડીના ડબલ પૈસા આલવાના.
હા હા, બરાબર બરાબર.
અને હે
ફૂમતા કાકા, ડુંગરા કીધું દૂરથી જ રેડી હમણાં છે.
ઉવે
છોકરા આયા તને ખબર પડી નરવા પથરા જ છે.
ઉવે પથરાન કોટા.
અરે રળિયામણા જ છે હજુ વાપરો તમે.
હા હા
કદાચ થઈને તમે પચીસ પકોડી ખાઈ ગયા બરોબર, તો પચીસ પકોડીના પૈસા અમે લેવાના નહીં અને પાંચસો રૂપિયા તમને ઇનામે મળશે.
હા
એવું એમ?
હા, પણ જો તમે ના ખાઈ કો તો તમારે પચીસ પકોડીના ડબલ પૈસા આલવાના અને પાંચસો રૂપિયા અમને આલવાના.
હા, એ તો બધી ઘેર બેહી ગઈ, સમજી ગયો હું.
હા
આપણે ખાવી નહીં.
હું તૈયાર છું, હું તૈયાર છું.
હે, એટલે સરસ જેવું છે હો, ટક્કર ઝાલી કો ખાઈ કો તો.
અરે ખાઈ જાયો મફુજી, આ બંકો છે ને લડવામાં ને ખાવામાં કોઈ દાડ પાછો નહીં પડતો, તમને કહું હું. હા, ઉવે અમારા ગામમાં હું હાથનો છૂટો છું,
હા દેખાય છે હો, દેખાય છે
હોવે હોવે.
તમને કહું હું. ગમે એવા ને ભમાયા વગર મિલતો નહીં.
હાલ હાથાના છૂટા નહીં, હાલ મોઢા છૂટું થવાનું છે તમારે હોય કણ.
દોત છૂટું અને મોઢા છૂટું.
હા એમ
કાકા, જબ્બર મૂર્ખો હાથમાં આવ્યો છે.
હા, અરે ચાર પકોડી નહીં ખાઈ કે મારી ભરેલી.
કશો હતો નહીં ફરતા.
આપણે તો ખાલી સાઈડમાં આયા શરત વગર વીસ રૂપિયાની બનાય.
અને વાપરો હવે એક મિનિટ મફુજી ઉભા રહો.
તમે હાલ ઘડી વાર ઉભા રહો.
પકોડી માપની ભરવાની, જે ભરાતી હોય એ બરાબર છે, ફૂલ નહીં. અને બીજી વાત કે પાણી હું કહું ની એટલે બંધ કરી દેવાનું, કોરી હાલવાની, બરાબર?
અરે તમને બધી કોરી આવી છે ભાઈ, બીજું હું
હા એમ બરાબર. અને મરતું હું કહું ની
એકલા ખોખા આલુ, એકલા ખોખા આલુ.
એટલે લાવ ખોખા કરીને જતો રહું, પાંચસો રૂપિયા લાવ.
એ વાત કરો કાકા તમે. કાકા હરખા કરજો પેલી વાત થઈ.
હા હા
આપણે આવવાનું.
વાપર્યું ભમતા કાકા? એ ભમતા કાકા, મારા પાસે ચાલીસ રૂપિયા પડ્યા છે, વીસ વીસ રૂપિયાની ખાઈ લે.
હે
આપડી આપણા શરતમાં નહીં ઉભું રહેવું ભમતા કાકા, તમે નહીં ખાઈ કો.
અરે મફુજી તમે જુઓ ને ખાલી.
શું કરવા હેજી હેજી ઊંધું કરો છો?
અરે તાચી રહો.
લ્યો.
એ આ ભરી એ ભરી, આટલી નહીં ભરવાની બકા હો, આટલી નહીં ભરવાની.
આટલી હા નહીં ભરાતી બજારમાં, નહીં ભરાતી, કાયદેસર ની ભરજો.
હા ઉએ સ્ટીમ પાડીને તમે છે ને પાગલ ના થઈ જાઓ.
અરે હોમાં ગ્રાહકો વધારે ભરવાનું કે છે અને તમે એમ કહો છો કે વધારે ના ભરો.
એ તો બજારમાં
લે ભત્રીજા.
કાકા ખોખા કાઢો હારો.
હા હા, આ હું વરહાદ ના વહી ગયેલા ના હોય ને એવા કાઢી આલું.
હમ બસ બસ, માપની માપની
એટલે
બસ, પાણી નહીં જોતું. લે મિલ બીજી. હમ હમ
લા લા લા.
મરચું નહીં.
રોજ ના બદલો ભાઈ, એ કે તો જ મરસું નાખો.
હા બીજી થઈ મફુ.
હા હા,
બસ.
ફટાફટ ભત્રીજા, આટલી બધી વાર ના હોય. બીજા ગ્રાહક આવશે તમને શું ખવડાવશો?
બરોબર હે ને? હમ આ ત્રણ.
એ આ ત્રીજી અને ચોથી
હા એ આ ચોથી હવે આવી.
પોસમી છે, પોસમી છે, ચોથી
હા ચોથી.
એટલે વભાડે
નહીં.
એટલે
ધંધો ને બધું મેલીને નાહી જવું પડશે હો. હા
એ વડીલ, અમારા
હીરા બે ખાઈ ગયા, આ ત્રીજી છે, ચોથી ને પોસમી, પોસ પકોડી થઈ. તમારે ગણો, જે જેને યાદ રહેતું હોય ગણો.
માર ભત્રીજો ગણે જ જાય છે.
હા,
હે વડીલ, કેટલેથી આયા?
એ
આ સો.
આઠ થઈ. ભૂલી જાય છે, ભણવા જો છે કે નહીં જો ભાઈ?
ગણી ગયો.
આઠ થઈ, આઠ હું ગણું છું. આઠ ને એક નવ,
થોડી ભર ભાઈ ભાવે વ્યા તો ખોખા વાગે મોઢામાં. અરે મારું મોં ના સોલી નાખી તાણી.
દસ. શાંતિ શાંતિ હો ભમતા કાકા, દસ થઈ જાય.
શાંતિ શાંતિ ખો તમે. તાર પેલા વડીલ એમ કીધી બોલ્યા વગર ખાય જો
ઉભા રહે, શાંતિ રાખો કે
અડદમાં પહોંચી ગયા છો હો.
મારી વાત સાંભળો, આપણે મફત વાળી સ્કીમ જે છે બરોબર છે, પાંચસો વાળી કાઢી નાખી.
ના ના
એટલે શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી?
તો વડીલ અમન ના પોહાય ભલા આદમી. આ તો લગીર લગીર ભરવા દી તો પછી ના પોહાય ને અમન.
હા તો તમે ભતા નહીં, હું તો એમ તો હો ખાઈ દઉં. લ્યો.
બરો હા, તમે બસો ખાઓ,
એમ તો લાવ બસો ખાઈ દઉં, ઉભો ઉભો બસો ખાઈ દઉં તાણી.
અરે
બરો બસો ખાઈ જાઓ તમે.
એટલે અત્યાર તો હાલ ખાઈને
અરે મારી વાત સાંભળો તાણે, ખોખા એક એકલા ખોખા બસો ખાઈ દો.
એમ ને પચી ખાઓ તમે
લ્યો મારા કાકો.
તો હું પાંચસો ખાઈ દઉં.
ક્યાર
ખોખા નહીં, ખોખા નહીં.
તાણી
આટલી આટલી ભરો હું, બરાબર? અને હો પકોડી ખો.
હું ઘેરથી ખાઈને આવ્યો છું વડીલ હાલ
હેડો.
હારો હેડો ભરો હેડો. તેર થઈ ચૌદમી ભરો.
તાણી.
અરે
ચૌદમી આવી, બોલવાનું નહીં,
ચૌદમી
બાર બાર થઈ.
તેર ને એક ચૌદ.
બોલવાનું નહીં.
એ વડીલ એટલે ગરમી માપે કરો હો.
લઈ હેડ.
ના નહીં કરવાની ગરમી નહીં
અમે
બસ
કર.
ધંધો કરવા નીકળ્યા છે,
બસ બસ,
ના ભાઈ ના, આપણે ગરમી ના કરવરાય.
ગરીબ છે, હાવખે ગરીબ છે ને ધંધો કરવા નીકળ્યા છે.
ડુંગળી નાખ.
ચૌદ થઈ ને પંદર
આ ચૌદ હવે થઈ.
પંદર પંદર.
પંદર.
અરે ખોખો ભત્રીજા.
મરસા સિવાય બધું નાખો તમે તાર છૂટ. ના મીઠું વધારે નહીં.
અરે વડીલ તમે કીધું છે સ્વાદ ખાલી.
ના ના, આ તો સ્વાદ આવે એમ.
માપે માપે માપે. બાય.
હા હોળ. એ શું કર્યું?
આ તો કોથમીનો
આ તો
હે
મસાલો હોય એમ, કોથમીનો મસાલો
કોથમી કોથમી.
ઓય લાવજે સમસો.
અમારા ગામના આગેવાન લ્યા.
આ તો લીલું મરસું છે.
એટલે લીલું નહીં મરચું, એટલે કોથમી નહીં બધું આવે એમ, ફુદેલો કોથમી
આવી રીતના ભરવાનું ભલા આદમી શરત પાડી પાડી.
મરચો લ્યો ભાઈ. આ થઈ ગયું,
કશો વાંધો નહીં મફુજી, ભરવા દો તમે તાર.
પેલો પાળો પાળો. હા
આ થઈ ગયું ભાઈ.
આબરૂ નો સવાલ છે, પાછા ના પડતા. હોળ થઈ છે.
માપે. બસ બસ.
હમણાં વડીલ કેવું થયું ખબર છે? એક વાયન ઉંમરના કાકો આયા હતા, વાયકર છે ને, એને ઉભે ઉભે પછી પકોડી તો ખાધી, પણ
આયા
ઓવા ઓવા,
પછી ભત્રીજા ખબર છે ને તબિયત બગડી હતી એની, નેટ ઘેર લઈ ગયા. કેમ કે પકોડી વસ્તુ એવી છે, રહી રહીને ખેંચ ઉપડાય એમ.
મૂર્ખો હશે ચિયો.
એ આ ચૌદ.
અઢાર થઈ. અઢાર અઢાર. હું ગણવામાં નહીં પાછો પડું.
તું તો જબ્બર પાછો આવે છે હો ભાઈ. હે
કાકા ગણો કે ઉભા ઉભા
અઢાર થઈ.
અરે હું ચો ભણેલો છું.
અઢાર થઈ ને ઓગણી મી હારી આવી.
તેર પકોડી આલી મેં, ચૌદ થઈ, ડાયરેક્ટ અઢાર આવી ગઈ.
એ વડીલ દગો ના કરો.
અઢાર અઢાર ના કરું ને કદી. આ પોણી ની શોખન દગો કરું તો અઢાર ને ઓગણી.
માપે માપે.
ભલા આદમી.
એ આ ઓગણી હવે તો
વીસ વીસ થઈ એટલે ઓગણી મી તો જઈ મુઢા મિયાના.
ઓગણી તમે તો બોલ્યા.
આ વીસમી ફેર ભરાણી. ભલા આદમી મને જૂઠો પાડો છો.
અરે વડીલ અમે જૂઠું ના બોલો, અમે ધંધા વાળા માણસો કેવર.
હા
અરે કાકા આલુ છું પણ શાંતિ રાખો કી.
જલ્દી લા, મારે જીતવાનું લે, જીતવાનું. હા માપે માપે.
આ હવે વી
એકવી એકવી એકવી.
એકવી.
ગણી ગણી ભરિયાલ કિલા મૂર્ખા.
લે કાકા આલુ છું, તમે તાસમાં બેસી જાવ તમારે
ચાર રહી છે.
અરે વડીલ મારું મારું કરશો ની વાત કરો છો.
તાણી. કાકા તમે ગણતા નહીં.
મારા ઉપર ચમ કાળો થાય મારા હમુ ચમ કાળો થાય છે તું?
એ ધંધો ધંધો છે આરો ધંધો.
તમે ગણો તાણી.
ધંધા ઉપર પાટો ના મારો.
ધંધા ઉપર ધંધાનો માલ ઓમથી ઓમ ના કરાય.
હા, આ રોજી કેવરાય તમારી.
કાકા સાઈડમાં ઉભા રોકી, આ ખાવાની વસ્તુ છે.
એટલે મારી વાત સાંભળ, આ પોત જણા ઉભા
ગરમી ના કર.
હવે ભરો છો કે હું ભરું?
છે તે મન ચમ સોડ્યું? હા, સોડ્યું ચમ લે?
એ
તો હું કરો મગજ ખો તાણી.
ભરો,
અરે ના ધંધો કરવો મારે તો તમે તાર
ગણતા તને નહીં આવડતું. મારી વાત સાંભળ, એમ નહીં ચાલે હો, એમ નહીં ચાલે. થાપાયો તારા મનમાં ઘેર આવીને
એ
એટલે હા ના થાપાવ.
એટલા પાવર ના કર મારો હમો.
એટલે કાકા શાંતિ રાખો તમે યાર.
એ વડીલ, એટલે અમે તમારું કોઈ બગાડ્યું નહીં હો.
ના, એક મિનિટ, પેલા શરત પૂરી કર, પેલા શરત પૂરી કર ને કે ભમાયા વગર નહીં મેલું.
વચમાં એટલે
તને ખબર નહીં જ મારી. હેડ હેડ,
વચમાં ના બોલો,
હેડો આવો આ બાજુ.
વાતો કરી છે તે બકાવાન ધંધા કરી લે. હેડ લે
ચાર જ બાકી છે,
તારી બોલતા નહીં એટલી ઘડી વળી.
અરે પોચ બાકી છે.
ચાર બાકી, એકવી થઈ જઈ.
અરે વી વી તો વી તો થઈ હતી.
હારું હેડો, હારું પોસ બાકી છે, હેડો.
હારું, પોસ પોસ બાકી, કોઈ વાંધો નહીં મફુજી, પચીની સવી ખાવી છે.
હા હા હા
માપે માપે માપે,
મોય મોય વાટકી ના રાખો, ખાવાની વસ્તુ છે.
હા હા, શેટી રાખો.
બીજું ગરાક હોય ખરાબ લાગે. કોઈ સાઈડમાં ઉભા રહો.
શેટી રાખો ને ભરતા ફાવે એમ.
એટલે કાકા શેટા ઉભા રહો કે પાંચસો રૂપિયા તમારે બંગલો નહીં બંધાઈ જાય અને અમે કોઈ ભિખારી નહીં થઈ જાવ.
જલ્દી જલ્દી,
તાણી અમારે તો ઘણા જીતી જીતી જતા રહેશે.
પકડી લે, પકડી.
ઓવરફ્લો થાઓ ને તળાવમાં જાઓ. આ બાજુ આવો, આ બાજુ આવો.
પાડો કે એમાં કઈ ઊંડું નહીં, ઊંડું નહીં.
હા હા
છોડી મેલો જાય, છોડી મેલો.
લે એ લે
જબ્બર જબ્બર ટોર્ચર કરે છે
એ
ભાઈ ભાઈ રે, શું છે?
કાકા ડોહો.
પોચ રહી
ચાર
એ હવે ચાર રહી, બરોબર?
પોતારી કઈ નો
ઉભા રહો, સો પડી.
ખાવા જો કે
ઉભા, ના ખાવી, નહીં ખાવી, શાંતિ રાખો.
માપે.
આપણે અન્યાય કરવો નહીં. બે પકોડી વજની ખાવી છે.
વડીલ, પાણી બીજું પીવું છે?
આ બાજે ભાઈ, આ બાજે.
પાણી પીવું છે?
આ ત્રણ.
ના ના, આ ઉપરથી તમને શીખતો જબરજસ્ત મળશે. હમ
હા,
પટી ગઈ.
એક બાકી છે.
એ ભરી દેજી.
લે આ રહી.
હા, ભરી દે, પાર આવે.
આ તો ખાવા જ દો.
તમે દુખી નહીં કરવો. એક વધારાની હોય છે ચાલશે.
ઓવે પટી ગયું. પાંચસો તૈયાર રાખો હટો.
બોલાવો ખડુલો,
ઉભા રહો પણ ખાઈ તો જો.
હા, હજી કા બધી ખાઈ તો જો.
બોલાવો ખડુલો, ખડડ ભડડ ઉડાડો. જેમ વરસાદ ગાજે એવી રીતના ગજવો.
હમ જો
મરતું જોવે છે. હમ
હમ
વાહ ભાઈ વાહ.
ખબર છે હવે કાકા, અમાર તો મનમાં એવું ના હોય, ઘણા જીતી જીતીને જતા રહી.
એ તો એમણે સ્ક્રીન ના રાખે કે
તાણી
અમારા મનમાં એવું હોય જ નહીં.
એ કોઈ ફરક ના પડતો હોય.
તમે એકલા કોઈ નવાઈ ના નહીં ખાઈ ગયા.
તાણી
તાણી
એ તો પચા આવે તાણે એક જણો માથાનો મળે.
બીજી ભરવી પછી? હે ભરવી?
બીજી લગાવી છે ભાઈ શરત?
કાકા પાછું થાય, ડોહો ઉંમર લાયક છે, આમ પેટમાં તકલીફ થઈ જાય ને તો લોચા પડે પછી, એટલે બધું લિમિટમાં સારું લાગે.
હા હા બરોબર.
પૈસાની લાલચમાં વાતેડા બીજા હોતા જાય ને
તાણી
એક એક બીજી ભરાઈ દેજો, આપણે મન દુખ ના રે. એક ખાઈ દો. એટલે કદાચ ગણતરી ભૂલ થઈ હોય તો.
ના થઈ ગઈ. અરે થઈ ગઈ, અરે પણ થઈ ગઈ,
ના ના, પણ આપણો નિયમ આમ થઈ ગઈ.
થઈ
હા તો બરોબર.
આવ થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, પૈસા નહીં
ગયા, હવે પૈસા નહીં લેવા અમારે.
એ એ પાંચસો રૂપિયા શરતના કાયદેસર
લેવાના, પટી ગયું. અરે કાકા તમે સમજ્યા નહીં, શરત એવી હતી કે તમે પછી પકોડી ખાઈ જો નહીં તો તમારે પકોડીના પૈસા નહીં લેવાના, અને તમે ના ખાઈ કો નહીં તો ડબલ પૈસા આલવાના, પાંચસો રૂપિયા અમને આલવાના, તમને નહીં.
હવે અભળ અભળ મારી વાત કે અમે વાયકણ જેઠો બકરા સારવા નહીં આયા. મૂર્ખા નહીં અમે, મૂર્ખા નહીં. સોનો મોનો પાંચસો રૂપિયા કાઢ.
પાંચસો રૂપિયા ઘાટ, નકર તું અને તારી પકોડી ઓકણ જોવા નહીં મળે.
અરે ઓ કાકા, ગરીબોને હેરાન કરીને શું લે? અરે
એ ગરીબ નહીં લાગતા તમે, શકલથી તો બહુ ડેન્જર લાગો છો લે. હા, અને આમાં તું ઘણો
વડીલ,
અરે અમારે બહાર ફરી ફરીને ધંધો કરવાનો હોય ને અમે ચોથી શકલથી ડેન્જર લાગતા હશે.
હા એ તો બધું બરોબર છે, પણ આ તો ક્રીમ હતી ને,
હાલ જો કાકા, એ ભગવાન બતાવશે.
એ તો તમારે જોવાનું છે. ઈમાનદારીથી ધંધો નહીં કરો ને તો ભગવાન બતાવે વણો નહીં રે.
એક વાત કહું, આ ગરીબના પૈસા છે.
મારે તમને કેવું છે,
ગરીબ છે ને, શકલ પરથી લાગતા જ નહીં.
કેટલા જીતીને જ્યાં કેટલા હારીને જ્યાં હોય કે ક્યાં ના ઉભા છો તમે?
અમે તો હવારના હરત છો, પચીસો રૂપિયા ઘરના ખોઈ રહ્યા છો.
એવું છે? ઓહો, આવો મૂર્ખો ધંધો કરો ભલા આદમી, હોર રાખવી પડે તમારે.
તાણી
અમે તો કઈક આવી ચેલેન્જો જીતી ગયા છે કઈક હારીએ ગયા છે, પણ તમે કોઈક લાલચમાં આયેલા છો. બોલો હેડો, કોઈક તમારા મનમાં લાલચ જાજેલી છે તાણે તમે પાંચસો રૂપિયા હાલવા તૈયાર થયા હોય. નકર અત્યારે ચિયો મૂર્ખો છે પાંચસો રૂપિયા હાલે ભાઈ?
અરે એવું નહીં, આ તો ધંધો થાય એમ, ગ્રાહકને થોડું સારું લાગે.
એવું છે?
હા
વડીલ,
કશો વાંધો નહીં, હેડો.
એટલે અમને ઘણું સારું લાગ્યું હો ભાઈ. હા, ભગવાન તમને સુખી રાખે.
હા જો આવજો,
ખવડાવે બીજી પછી
અરે
નહીં ખાવી
બોલ.
કાકા પટી ગયું હવે, તમે ખાઈ કો છો.
ખબરનું કોઈ કાઢું નહીં ખરેખર. એટલે વાભળ, શરીર જોઈને મોણાનો અંદાજો ના લગાવવાનો કોઈ દાડો, તને કહું.
હા હા, અમારા ડોહો ભર્યા નહીં, દહ ઇડલી ખાઈ ગયેલા છે.
ઓય
કેટલી? દહ. કોઈને ગોળતા નહીં.
થઈ ગયા છે
ઇડલી વાળા છે ને સ્કીમે બંધ કરી દીધી લે તારની તો તને કહું હું.
એ તો અમે હવે વિચાર છે.
ઓએ ભલ ભલે સ્કીમો બંધ થઈ ગયો હોય તો તાણી પછી શું કેવું
હા
એટલે હવે ઘેર હેડવું છે કે ધંધો કરવો છે?
આ માલ તો પટાવવો પડશે કે.
આવ, હા હા
એટલે સ્ક્રીમે કરવી પડશે કે તમારે? હવે સ્ક્રીમ રાખો ને તો હવે રીતના ભૂલવાડતા હતા નહીં, ભૂલવાડતા નહીં. અને મોણા ઓળખી લેજો કે બધા માણસો હરખા હતા નહીં.
નહીં
અને ખરેખર મોણા ઓળખવામાં જો ભૂલ થાય ને તો ખરેખર આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. એટલે હેડો ભૂમતા કાકા.
સમજો.
જોયું જોયું, લાલચ લાલચ ખરેખર કોક ભાડી નહીં, લાલચ જાજી નહીં.
અરે કાકા,
જેમ હેડું જતું તું ગાડું એમ હેડું જવા દેવાનું હતું.
અરે
વચમાંથી પાંચસો રૂપિયા ચોથી લાઈને આલવાના હતા.
અરે અરે કાકા, એ ડોહો પકોડી ભરવામાં છેતરી ગયો મને, નકે એનો બાય ના ખાઈ કે.
એટલે ભત્રી મારી વાત સાંભળ, બધા હરખા ના હોય, શેર માથે હવા શેર હોય. ઓવે
હા, તે આપડા છો પાંચસો હતા.
પાંચસો ની સ્કીમ બંધ. જે આપણે હેડતું તું એ હેડાડે છે પચી વાળું, એમાં પોહાય છે.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.